તો ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો, હું અને અમારા અંકિતભાઈ ગાઈસ આપણે જઈ રહ્યા છે ગાઈસ હવે ચોવીસમાં થોડું કામ. અંકિત આગળ અને સંદીપ પાછળ. વાહ ભાઈ, ક્યાં જોડી!
તો ગાઈસ, તમે જોઈ રહ્યા, ગાંધી મંદિર આવી ગયું છે, નીકળવાની તૈયારી છે.
ગાઈસ, જય શ્રી રામ, જય madam, back to my channel Gujarati vlog. સ્વાગત છે તમે જોયા સંદીપ ગુજરાતીની બ્લોગ. તો ફાઇનલ ગાઈસ તમે ચેક કરી શકો છો, ફાઇનલ ગાઈસ એકદમ મસ્તી આપણે તો આપણી સળગી રહેશે. અને ફાઇનલ ગાઈસ અમે એવું છે કે એકદમ મસ્તી સાપડું તૈયાર થઈ ગયું ગાઈસ. તમને બતાવું ગાઈસ, તમે જોઈ શકો છો આપણું સાપડું એકદમ મસ્તી તૈયાર થઈ ગયું. તમે જોઈ શકો છો પતરા નાખીને ગાઈસ હજુ એ બી બનાવવાનું છે, પણ ગાઈસ હવે થોડોક થાક ખાઈને એક બે દાડા પછી આપણે ચાલુ કરી દઈએ કામ એ બી. અને આજ તો ગાઈસ જવાનું છે આપણે. મળીએ ગાઈસ થોડી વાર રહીને ગાઈસ. તો ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો, હું અને અમારા અંકિતભાઈ ગાઈસ આપણે જઈ રહ્યા છે ગાઈસ હવે ચોવીસમાં થોડું કામ હતું એટલા માટે જઈ રહ્યા છે ગાઈસ. તો ફાઇનલ ગાઈસ તમે ચેક કરી શકો છો, પાછળનો રસ્તો છે ગાઈસ, ગાંધી gandhinagar આપણે નીકળી ગયા છે. ચોવીસ ચોવીસ વાવોલથી નીકળી ગયા, ચોવીસમાં જવા માટે તમે ચેક કરી શકો છો ગાઈસ. હા તો ગાઈસ તમને મળે થોડા રહીને. ફાઇનલ ગાઈસ અંકિતભાઈ દુકાન વધી રહ્યા, અંકિતભાઈ દુકાન મળતી નહીં. અમે એવું થાય અમારા અંકિતભાઈને તો ગાઈસ દુકાન જ મળતી નહીં. તો ફાઇનલી આ ચોવીસ સેક્ટર છે, જોજે લે ભાઈ, બંધ જોતા નહીં, ભગ ભગ હાથ દો નહીં કોઈ બરાબર, મને પાવ દે ને ખબર હો.
કોઈ દર્પણમાં જોવા તૈયાર.
એ તો કોઈ દર્પણમાં કોઈ જોતું નહીં, ભગ ભગ ડાયરેક્ટ કહીએ જ આવી જાય ભાઈ. જબરું જવા દે તો કોણ તું મત. અને ગાઈસ તમે જો દુકાનો તો બધી બંધ લાગે છે. હવે જોઈએ ધીમે ધીમે ચેક કરીએ. અમારા અંકિત એવું કરે ખબર નહીં પડતી. હવે નહીં આ કઈ અમારે હા મેડિકલમાં મેડિકલમાં બધું આયુર્વેદ દવા હું એટલે હું લેવાનું કીધું આપણે અંતાનું. હા, મારા પાછળ પાછળ ફરફર કરવાનું નહીં, કિમ્બાલિંગ જેમ. અંકિત આગળ ને સંદીપ પાછળ. વાહ ભાઈ, ક્યાં જોડી! વિક્રમ. હા, જેમ આ રીતે ફોન લઈને એટલે પબ્લિક જબરી જોવો બજાર ને. અંકિત મળી કે સાઈડ ના અંદર. Let's go enemy just start. તો જોઈને જવું પણ હવે સાધન લફ લફ ચાલ લે. એટલે પાછા આપણે રિક્ષા આવી ગયા, જોઈએ શું થાય ગાઈસ. અંદર હે કીધું ને ફોન અંદર હે. તું તે દા ચોકનથી લાવવાનો તું તા
અને એ દુકાનો અંદર ઊભો
ઉભો રહો નહીં, મારા મોઢું ભૂખ લાગી, ભૂખ લાગી એવું કેવું ગાઈસ.
શાંતિ હા ને મોટું
પોણી બોણી લાયા નહીં, પોણી પીવું બોટલ લઈ લઈએ આગળ જાય. એ પેલા હોત તો ખરા ભાઈ બોટલ પોણી પીએ ને. કારણ કે દુકાન તો બધી બંધ લાગે. ફરફર કરો આપણો. હો હા યાર, મેં નહીં આવતું લાગે.
મેં નથી
મને નહીં લાગતું કે દુકાન ચાલે. સોમવાર છે, સોમવારે બધું બંધ હોય. કોઈ દસ દસ વાગ્યા, કેટલા વાગ્યા? તો ફાઇનલ ગાઈસ તમે ચેક કરી શકો છો, દસ ને અઢાર ઓગણીસ, હવે થઈ ઓગણીસ. જય માં જોવડી. બેસો તાન થોડું બીજું શું કરીએ? બે હો તાનું કેવું ગાઈસ, આપણે આપણે તો ખબર, આપણે તો જો અંકિત ફરે ફરે ખબર નહીં ગાઈસ કે હું લેવાનું હું નહીં, આપણને તો ખબર નહીં.
આ
બતાવી એટલે હું ગાઈસ હું બતાવું તમારે તો મળે ગાઈસ આવું તો કહેજો. આપણે અંચાણું છે ગાઈસ, જે પેલો અંચું ના આવે ગાઈસ. લે ભાઈ, તૂટી ગયું અંકિત, આર્યું
બગડ્યું હતું.
બગડ્યું છે. લેડો આપણે પાછા પાછા હું કંકિત જતો રહ્યો. તો મને કઈ થોડી વાર મળે તો ચેનલ પર ન તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા જાઓ. અવારનવાર બ્લોગ તમારો આપણે સંદીપ ગુજરાતી બ્લોગમાં આપણને જોવા મળશે ગાઈસ. રિક્ષાઓ પેલી સાઈડ લઈ જવાનું કોઈ છે, જોઈએ છે ગાઈસ દુકાને મળે શકે નહીં. અને અંકિત પાછું ટોપિક નહીં થવાનું ના થાય આપણે
ફરવું એ પર ફરવા આયા હોય તો વાત કરે હતો.
પર. ઓહો હો, હા, એડિટેડ તો એટીટ્યુડ તો હોય ને એટલો કે આપણને ગાય શું કહે. તો ફાઇનલી ગાઈસ ચાવડી રિક્ષા બ્લોગ નથી બનાવતા આપણે. ફાઇનલી ગાઈસ થોડી વાર આપણે મળીએ ગાઈસ તમને.
તો ગાઈસ, તમે જોઈ રહ્યા, ગાંધી મંદિર આવી ગયું છે, નીકળવાની તૈયારી છે.
આગળ કામ ચાલતું
આગળ કામ ચાલુ હોય, વાઇબ્રન્ટ આવે છે એટલે કામ ચાલુ છે. વાઇબ્રન્ટ આવે એટલે કામ ચાલુ થઈ જાય છે દર વર્ષે. ધમધોકાર.
હતું જો હાથમાં નહીં ગયો પ્રોબ્લેમ.
આ બ્લોક સિમેન્ટ સિમેન્ટની ઈંટો રહ્યા છો. કેટલા મોટા મોટા ટેન્ટ બંધ્યા. વાઇબ્રન્ટ ચાલુ થવાની તૈયારી છે.
ફાઇનલ ગાઈસ, તમે ચેક કરી શકો છો. ના કાકા, બધી કા નહીં. તો ફાઇનલ ગાઈસ, ચોવીસમાં તો જઈને આવ્યા, પણ ચોવીસમાં ના મળ્યું. હવે અંકિતભાઈ ડિમાન્ડ વાળી સીધું, હા સીધું સીધું જાઓ તમે. તો ફાઇનલ ગાઈસ, આ દુકાને ચેક કરવા જો ગાઈસ, હવે મળે કે નહીં. ચોવીસમાં તો ફરી આવ્યા ગાઈસ. આજ કે સોમવાર છે તો શું ખબર દુકાન બંધ કે નહીં, ખબર નહીં. પર હવે અંકિતે પૂછવા જોઈએ ગાઈસ, તમે જોઈ શકો છો. તો લાગે એ નહીં મળ્યું લાગે ગાઈસ. બને શું થાય ખબર પડતી નહીં ગાઈસ. શેખ જૈન તો આયા ગાઈસ, એક ચોવીસમાં જઈને તો બી ના મળ્યું. હવે વાહોલમાં ગાઈસ મળે કે નહીં શું ખબર ગાઈસ. ગાઈસ મળે સારું ન કહો. તમે જોઈ શકો અંકિતભાઈ પૂછપૂછ કરી રહ્યા બધા દુકાનો. જો અંકિતભાઈ પૂછપૂછ કરે, કેમ કે કાલ ગાઈસ આવ્યા પણ એક જ દુકાન આવ્યા. બોલો, હું કોઈ વહેલા વાહોલમાં પૂછી લીધું બધી દુકાને હાલ નહીં ગાઈસ. કાલે અને ખાલી એક જ ઓગેશમાં દુકાન પહેલી બાઈકન પૂછીને પછી આ સાઈડ પૂછવા નતા આવ્યા. ખબર નહીં અહીંથી મળે તો કઈ સારું ગાઈસ, તો ભાઈ જવું ના પડે ફરીથી. ચોવીસમાં જઈને આવ્યો, ચોવીસમાં ના મળ્યું તો ભાઈ તો શું ખબર ગાઈસ મળે કે નહીં. બંધ હતી દુકાનો, બધી બંધ હતી ગાઈસ. હવે ખબર નહીં આજ સોમવાર થયો એટલે બંધ કેમ હોય તો ગાઈસ ખ્યાલ નથી આપણને. તો ફાઇનલ ગાઈસ મળી આવ્યો ઘરે જઈને ગાઈસ, ભૂખ બી લાગી છે ગાઈસ, અગિયાર વાગવા આવી ગયા છે. મળીએ ગાઈસ થોડીક વાર રહીને આપણે. અને પપ્પાને ફોન કરીને પૂછી જોઈએ કામ બામ હોટલે છે, નકર ડાયરેક્ટ જમીન પછી હોટલે. તો ફાઇનલ ગાઈસ, તમે ચેક કરી શકો છો, આપણે આવી છે ઘરે જમવાનું. ફાઇનલ ગાઈસ, તમે જોઈ શકો છો, આ હાથે તમે ચેક કરી શકો, આ રિંગ ગાઈસ મને ફો વાગે છે ગાઈસ. બે બે હજરોલિયા ગયા હતા ને ઉપર છઠ્ઠા મારતી જે જતા ત્યાંથી હું ને પેલા સિક્યોરિટી કાકા ને બે જણા હજરોલિયા આવે ગાઈસ ને તો ઉતારી દીધા. અંકિતભાઈની બધા લાકડોને ઉપર ચડાવો. અને તમે જોઈ શકો છો ગાઈસ, આજ તો બનાવે શાક બટાકાનું શાક ગાઈસ. આખા બટાકા જે પેલા કહીએ છીએ ને, કીધા ને તમને, આખા બટાકાનું શાક બનાવે છે ગાઈસ. આ તમે ચેક કરી શકો છો. આહા, તો આ તો આખા બટાકાનું શાક બનાવ્યું, દાળ ભાત. ચોક દાળ ભાત એવું લાગે, બોલો ચોક ઊંઘાય. હા, કસમથી ગાઈસ મને ખબર જ નથી, પણ મને શું આપણું એવું ના કે એવું ખબર પડી જાય છે. આ તો ગાઈસ જેટલો એક બે ત્રણ આઈટમ છે ગાઈસ, અને આ છે રોટલી ગાઈસ આપણે. તો ફાઇનલી ગાઈસ ખાઈ લઈએ, પછી તમને મળીએ. જો ચેનલ પર નવા તો લાઈક કરતા જો. Thank for watching. નહીં બાય, મળીએ તો નહીં. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો પાછું આપણે સાફરું પાછળનું સાફરું કરવા માંડી ગયા છે. પાછા આગળનું સાપરું એકદમ મસ્તથી કમ્પ્લીટ થઈ ગયું પતરાનું ગાઈસ, એકદમ પતરો આવી ગયો ને એકદમ મસ્તી સાપરું થઈ ગયું. અને પાછા સાથે આપણે મેણિયાનું સાપરું કરવાનું છે. હવે તો કાલ પછી બંધારણું ચાલુ. ફાઇનલી અમે અંકિતભાઈ ખાડો કરી રહ્યા છે. અમારે અંકિતભાઈ બર્થડે ત્યારે મોએ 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 રહી ગયું નહીં અંકિત. તો ફાઇનલી અંકિતભાઈ ખાડો કરી આપણે થોભલી કાઢ નાખી. તમે જોઈ શકો છો કેટલો ખાડો ઊંડો કર્યો, થોભલી કાઢ નાખી. અને ફાઇનલી પપ્પા હવે થોભલી કરે છે, જોઈ શકો છો ખાડો કરે. અને સાપરું આ સાઈડ ઢાર આમ ઢામ આમ પાડવાનો, પેલો ઢાર એકદમ મસ્તી પડી ગયો સાપરાનો. સો ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો હોટલે આપણો એકદમ મસ્તી પતરવા થઈ ગયા ને. હમણાં અંકિતભાઈ લાઇટિંગ કરી દીધી, તમે ચેક કરી શકો છો ગાઈસ. અહીં બી એક એલઈડી લગાવી છે અને અહીં બી એક એલઈડી લગાવી છે અને એક બી એલઈડી અંદર છે. આ બી એલઈડી છે, આ બી એલઈડી છે અને અંકિતભાઈ છે. <laughs> અને ફાઇનલી ગાઈસ ચેક કરી શકો મમ્મી વાસણ ઘસી રહ્યા છે. ઠંડી વાય મમ્મી?
ઠંડી વાય, ચાદર ઓઢીને વાહન ગહું.
આ સ્વેટર ચમ નહીં પહેરતી તાન?
તો લાવી હોય.
નહીં લે સ્વેટર? અને ફાઇનલ ગાઈસ ચેક કરી શકો તમે, આપણે બીજા સાપડાનું પાછળ તૈયાર કરી દીધું, તમે ચેક કરી શકો છો. આ એક બે થોભલા ઇંગલ હતી જે આગળ હતી, એક અંગાલ દીધી છે. અને ફાઇનલ ગાઈસ આમ ઢાળ પાડી દેવાનો એટલે એકદમ મસ્ત ઢાળ પડી જાય અને બીજું બી પાછળ એક સાપડું બની જશે ફાઇનલ ગાઈસ. અને તમે ચેક કરી શકો કેટલા વાગ્યા ગાઈસ, મને બતાવી દો ગાઈસ કેટલા વાગ્યા. ફાઇનલ ગાઈસ તમે છ અને ચોવીસ થઈ રહેશે, છ અને ચોવીસ ગાઈસ, જો છ અને ચોવીસ થઈ રહેશે ફાઇનલી ગાઈસ. હજુ આપણે હોટલે જ છીએ. અને આજ તો ગાઈસ તમે ચેક કરી શકો છો એકદમ મસ્તી અજવાળું અજવાળું થઈ ગયું છે અને એકદમ ખુલ્લું ખુલ્લું બી લાગે છે. પછી આ સાપડું અમને છાઈ જશે, એકદમ મસ્તી ઠંડો પવન બવન આવે રોકાઈ જાય પછી. જો ચેક કરી શકો છો ઘસાવા આવી ગયા છે વાસણ. અને પપ્પા બધું
તો રાખવું પડે હો. આ પેલો પડદો આખો નહીં મારો.
ના રાખો નહીં મારો પડદો છે આટલો જગ્યા રાખવાની ને, પેલા મજૂર બજૂર પાછળથી આવી યાર ગ્રાહક.
ના, આટલા હુંદી.
એટલે.
રાખો રાખો બાપુ.
હા તો પાછળથી આવી યાર મજૂર ગ્રાહક બરાક આવી યાર. અને ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો ચા બાનું આપણે કાઉન્ટર પતી ગયું છે હવે, કેમ કે કંઈ શાંત થવા આવી એટલે ચા બા કાઉન્ટર પતી ગયું. ત્યારે હવે ચાનો ગ્રાહક નહીં હોય એટલો બધો. અને તમે જો એક દૂધ તો આપણે લાવી દીધું બી ઘર માટે ગાઈસ, સવાર માટે. અને પડીકા બી પતી ગયા, સામાન પતી ગયો ગાઈસ.
પછી આપણે હવે ઘરે જઈને તમને. I hope guys તમને બ્લોગ સારો લાગ્યો. તો સારો લાગ્યો તો ચેનલ પર નવા તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા આવજો. મળ્યા ગાઈઝ નવો વિડીયો, નવો blog. Thank for watching, bye bye.